નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ amo तूफान ન્યૂઝ માં આપની સાથે તો જુઓ આજ વિશેષ સમાચાર જંબુસર તાલુકાના ના ડાબા ગામ ના મોહીનભાઈ મેહબૂબભાઈ ભચ્છી ચોરી થઈ પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકા ના ડાબા રહેતા મોહીનભાઈ મહેબુબભાઈ ભચ્છી નો પરિવાર રાત્રિ જમી પરવાણી ને પોતાનું મકાન ના આંગળા રૂમ માં સૂઈ ગયા હતા ત્યારે રાત્રિ બે જ્યા ના સમારે ચોર મકાનના પાછલા રસ્તેથી આવી મકાનના પાછલા પાછળા રૂમ નો દરવાજો તોડી અંદર પ્રવેશી રૂમમાં રાખેલ કબાટ તોડી તેમાં રાખેલા સોનાના દાગીના તેમજ રોકડા રૂપિયા એક લાખ પાંચ હજાર તેમજ ફોરેન કરન્સી ત્રણસો ડોલર તેમજ અન્ય જરૂરી દસ્તાવેજ લઈને પલાયન થઈ ગયા હતા આ બાબતની જાણ મકાન માલિકને સવારે ઉઠતા થતા મકાન માલિક દ્વારા વેડજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આ મકાનમાં થયેલ ચોરી અંદાજે કેટલા રૂપિયાની થઈ છે તે હજુ સુધી અંદાજ લગાવવામાં આવ્યો નથી ચોરી થયેલ મુદ્દા માલનો મૂળ આંકડો પોલીસ તપાસમાં બહાર આવશે વધુ તપાસ વેડજ પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહી છે રિપોર્ટ ડી એન વાઘેલા અમો તુફાન ન્યૂઝ જાંબુસર નામ અયુ ગેમટ ભટ્ટી છે હું ડાબા ગામનો રહેવાસી છે મારા ભાઈ મોઢાભાઈ મહેબૂબ અહેમદ ભટ્ટીના તે રાત્રે અંદાજે અઢી વાગે ચોરી થયેલી છે પાછળના રસ્તા ખેડૂત રસ્તામાંથી આવીને વાડીમાં પાટલો દરવાજો તોડી ને દાગીના સોનાનો છે ગોલ્ડ છે રૂપિયા કેશ છે આવી બધી વસ્તુ લઈ ગયા છે ચીજોરી તોડી ને બારણો મબૂજો તોડીને ચોરી કરી ગયા છે